શા માટે ભગવાન વિષ્ણુ ચાતુર્માસમાં માત્ર parivartini ekadashi પર જ પડખું ફરે છે? ચાતુર્માસના સમયગાળા દરમિયાન ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી યોગ નિંદ્રામાં હોય છે અને parivartini ekadashi પર સૂતી વખતે બાજુઓ બદલી નાખે છે. તેથી આ એકાદશીને parivartini ekadashi કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે અને તમામ એકાદશીઓ સાથે કેટલીક ધાર્મિક કથા જોડાયેલી છે. ભાદ્રપદના શુક્લ પક્ષની એકાદશીને parivartini ekadashi કહેવામાં આવે છે અને મિત્રો, એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે પરિવર્તિની એકાદશીનું વ્રત તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ કરવામાં આવશે. પરિવર્તિની એકાદશીનું વધુ મહત્વ વધી જાય છે, કારણ કે આ એકાદશીમાં ભગવાન વિષ્ણુ ઊંઘ દરમિયાન બાજુઓ બદલી નાખે છે. ભગવાન વિષ્ણુની બાજુઓ બદલવાના કારણે તેને parivartini ekadashi કહેવામાં આવે છે. પણ ભગવાન વિષ્ણુ ચાતુર્માસના ચાર મહિનાના સમયગાળામાં આ દિવસે પક્ષો કેમ બદલે છે? તો મિત્રો, એની પાછળની એક રસપ્રદ કથા આપણે સાંભળી લઈએ. કથા સાંભળતા પહેલા મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. એકવાર યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને આ પ્રશ્ન પૂછ્યો, ત્યારે શ્રી કૃષ્ણએ તેમને parivartini ekadashi સંબંધિત આ વાર્તા કહી, જે મુજબ parivartini ekadashi બે હજાર ચોવીસમાં જે આવે છે તેની કથા આપણે સાંભળીએ. શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર યુધિષ્ઠિર ત્રેતાયુગમાં મારો એક ભક્ત હતો જેનું નામ બાલી હતું. બાલી દૈત્ય કુળનો હોવા છતાં તે દરરોજ મારી ભક્તિભાવથી પૂજા કરતો હતો. આ ઉપરાંત રાક્ષસ રાજા બલિ હંમેશા યજ્ઞ કરતા હતા અને બ્રાહ્મણોને દાન આપતા હતા. એક દિવસ તેને પોતાની શક્તિનો ગર્વ થયો અને તેણે ઇન્દ્રલોક પરથી હુમલો કરીને તેને જીતી લીધો. આ પછી તેણે બધા દેવતાઓને ઇન્દ્રલોક છોડવા માટે દબાણ કર્યું.
બલિદાનથી પરેશાન થઈને ઇન્દ્ર સહિત તમામ દેવતાઓ વૈકુંઠ ધામમાં આવ્યા અને મંત્રોચ્ચાર કરીને મારી સ્તુતિ કરી, જેના કારણે મારી ઊંઘ હરામ થઈ ગઈ અને હું મારી તરફ વળ્યો. મારી નિંદ્રા ભાંગીને મેં દેવતાઓને કહ્યું કે તમે ચિંતા ન કરો, હું જલ્દી કોઈ ઉપાય વિચારીશ જેથી તમે ઇન્દ્રલોકમાં પહોંચી શકો. જ્યારે બધા દેવતાઓ વૈકુંઠ ધામ છોડીને ગયા ત્યારે હું વામનનું રૂપ ધારણ કરીને રાક્ષસ રાજા બલિના સ્થાને પહોંચ્યો. મેં બાલીને ત્રણ પગથિયાની જમીન દાનમાં આપવા કહ્યું. તે ઉદાર હતો અને બાલી તરત જ મને ત્રણ પેસ જમીન આપવા સંમત થયો. આ પછી મેં મારું કદ વધાર્યું અને એક પગલામાં મેં પૃથ્વીનું વિશ્વ માપ્યું અને બીજા પગલામાં મેં સ્વર્ગ માપ્યું. જ્યારે મેં બાલીને પૂછ્યું કે મારે મારું ત્રીજું પગલું ક્યાં ભરવું જોઈએ, ત્યારે તેણે માથું આગળ કર્યું અને મારો પગ તેના મસ્તકને અડતા જ બાલી નરકમાં ગયો. પરંતુ હું તેમની ભક્તિ અને ભાવનાઓથી ખૂબ જ ખુશ હતો, તેથી જ મેં તેને અંડરવર્લ્ડનો રાજા બનાવ્યો હતો. તો મિત્રો, આ હતી આ parivartini ekadashi પાછળની રહસ્યમય કથા. તો મિત્રો, તમને આ કથા કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર મિત્રો તમે પહેલી વાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.